મહેમદાવાદ શહેરમાં આવેલ વિરોલ દરવાજા બહાર, જવાહર બજાર, વાવફળિયા પાસે આવેલ અને નડિયાદી દરવાજા, માર્કેટયાર્ડ, ઢાળ વિસ્તાર જેવા અનેક વિસ્તારમાં જે મૂતરડીઓ આવેલી છે, તેમાં બરાબર સાફ સફાઈ ન થવાને લઈને અને તેમાં કોઈ ખામીને લઈને આ મૂતરડીમાંથી નીકળતા ગંદા દુર્ગંધયુક્ત પાણી અને ગટરના ગંદા પાણીની સમસ્યાથી લોકો હેરાન પરેશાન થઈ ગયા છે. ત્યારે વિરોલ દરવાજા બહાર પાસે આવેલ આ મૂતરડીમાંથી નીકળતા ગંદા પાણીના રેલાથી વેપારીઓ, સ્થાનિકો સૌ કોઈ થઈ રહ્યા છે હેરાન પરેશાન. અને અહીંયા ઘડી સરકારી કચેરી પણ આવેલી છે. આપ દ્રશ્યમાં જોઈ શકો છો તે મહેમદાવાદ સિંચાઈ પેટા વિભાગની પણ ઓફિસ આવેલી છે અને કચેરી આવેલી છે. ત્યાં પણ આ ગંદા રેલા રેલાવાથી અહીંયા ઘડી આવતા જતા કામ અર્થે લોકો હેરાન પરેશાન થઈ રહ્યા છે અને વળી આ ગંદા પાણીમાં મચ્છરોનો ઉપદ્રવ થવાને લઈને રોગચાળો થવાની શક્યતા છે. વળી અહીંયા ઘડી ખાણીપીણીની લારીઓ પણ આવેલી છે, નાસ્તાની લારીઓ આવેલી છે, જે નાસ્તા પર આ મચ્છરો જેવા જીવજંતુઓ બેસવાથી ભારે રોગચાળો એટલે કે ઝાડા ઉલટી, કોલેરા જેવા રોગો થવાની શક્યતા છે. વળી હિન્દુ ધર્મમાં જેને ગૌ માતાનો દરજ્જો આપવામાં આવ્યો છે, એ ગાયો પણ આ મૂતરણી પાસે નીકળતા અને આ મૂતરણીમાંથી ગંદા પાણી, દુર્ગંધયુક્ત પાણી નીકળતા તે પીતા આપને નજરે જોવા મળે છે અને એમાં કૂડો કચરો ખાવાથી આ ગાયોનું આરોગ્ય પણ જોખમાય છે. ત્યારે આ બીજી મૂતરડી આપ દ્રશ્યમાં જોઈ શકો છો, તે જવાહર બજાર વાવફળિયા પાસે આવેલી છે. તેમાં પણ કોઈ ખામીને લઈને ગંદા પાણીના રેલા આપ દ્રશ્યમાં જોઈ શકો છો. એ બજારમાં રેલાતા અહીંયા પણ વેપારીઓ, સ્થાનિકો, રાહદારીઓ સૌ કોઈ હેરાન પરેશાન થઈ રહ્યા છે. ત્યારે વળી નડિયાદી દરવાજા પાસે આવેલ મૂતરડી, જે ત્રીજી મૂતરડી છે, ત્યાં પણ ગંદકી અને મૂતરડીમાંથી નીકળતા દુર્ગંધયુક્ત પાણીથી લોકો હેરાન પરેશાન થઈ રહ્યા છે. વળી અહીં આગળ મસ્જિદ પણ આવેલી છે, જેની અંદર મોટી સંખ્યામાં મુસ્લિમ બિરાદરો નમાજ અદા કરવા આવે છે. તેઓને પણ ભારે હાલાકીનો સામનો કરવો પડે છે. ત્યારે આપ દ્રશ્યમાં જોઈ શકો છો તે બેંક ઓફ બરોડા બહાર જે કચરાનો કૂડો એની પાસે પડેલો છે અને અહીંયા એપીએમસીની અનેક દુકાનો આવેલી છે, ત્યાં કચરા કૂડામાં પણ લોકો પેશાબ કરે છે, જેને લઈને ગંદકી અને રોગચાળો થવાની શક્યતા છે. ત્યારે આજે આ ત્રીજી મૂતરડી જોઈ શકો છો, તે કબ્રસ્તાન પાસે આવેલી છે. ત્યાં પણ ગંદકીના ઢેર અને મૂતરડીમાંથી નીકળતા ગંદા પાણીથી લોકો હેરાન પરેશાન થઈ રહ્યા છે. ત્યારે આપ દ્રશ્યમાં જોઈ શકો છો તે મહેમદાવાદ નગરપાલિકા અને જાહેર શૌચાલય છે. ત્યાં આગળ પણ આપ દ્રશ્યમાં જોઈ શકો છો તે ગંદા પાણીના રેલા રોડ પર રેલાતા વેપારીઓ, સ્થાનિકો, રાહદારીઓ, વાહન ચાલકો સૌ કોઈ હેરાન પરેશાન થઈ રહ્યા છે. ત્યારે અહીંયા આગળ જગ્ગુ ડાઇનિંગ હોલ આવેલ છે. તેઓના જણાવ્યા મુજબ અહીંયા આગળ સ્ટ્રીટ લાઇટ ઘણા સમયથી બંધ છે અને વળી અહીંયા આગળ મોટી ગટર ખુલ્લી હોવાને લઈને અને મોટો ખાડો હોવાને લઈને વારંવાર અહીંયા આગળ રાત્રિના સમયે આ ખાડો નજરે ન આવવાથી અને સ્ટ્રીટ લાઇટ નહીં હોવાને લઈને લોકો આ ખાડામાં પડવાથી અકસ્માતો સર્જાય છે, એટલે કોઈ જાનહાનિ થવાનો પણ ભય રહે છે. આમ મહેમદાવાદ શહેરમાં મૂતરડીઓનો સાફ સફાઈ નહીં કરવાને લઈને અને તેમાંથી નીકળતા ગંદા પાણીથી લોકો હેરાન પરેશાન થતા 22 ઓગસ્ટ 2024 ગુરુવારના રોજ સાંજે 7 વાગે મીડિયાના માધ્યમથી લોકો દ્વારા તંત્રને રજૂઆત કરવામાં આવી છે. હવે જોવાનું રહ્યું કે તંત્ર દ્વારા આ સમસ્યાનું કોઈ નિવારણ લાવવામાં આવે છે કે કેમ.
શું નામ છે, શું પરિચય છે તમારો?
મારું નામ સલીમભાઈ છે.
શું સમસ્યા છે?
ને અમદાવાદમાં નડિયાદી દરવાજા, વિરોલ દરવાજા, કચેરી દરવાજા, અનેક જગ્યાએ મૂતેરીઓનું પ્રોબ્લેમ છે.
મૂતળીઓમાં એટલે શું સમસ્યા થાય છે?
ગટરના ગંદા પાણી અને બધું ગટરનું બધું બહાર આવે છે.
એટલે આ મૂતળીના અંદરથી બધી ગંદકીવાળા પાણી બહાર આવે છે?
ગંદકીવાળા પાણી બધું બહાર આવે છે.
અને એ રોડ પરના બધે આજુબાજુ વિસ્તારમાં ફેલાય છે?
હા, તે ચારે બાજુ વિસ્તારમાં ફેલાય છે, ત્યાંથી મચ્છર તેનાથી ઉત્પન્ન થાય છે.
એટલે મચ્છરો એટલે રોગચાળો ફેલાય છે એનાથી, એટલે બીમારી થવાનો ભય રહે છે.
બહુ ફેલાય છે. 100% સાચી વાત.
તો તમે આની રજૂઆત નથી કરતા?
એની રજૂઆત હજુ કરી છે, વારંવાર કરી છે, પણ એનો કોઈ નિકાલ આવતો નથી.
તો આ જે મૂતળીઓ છે એની અંદર પારાવાર ગંદકી રહે છે, બરાબર? જે તમે કહો છો એ પ્રમાણે વિરોલ દરવાજા વિસ્તાર, નડિયાદી દરવાજા વિસ્તાર, માર્કેટયાર્ડ વિસ્તાર જેવી અનેક જગ્યાએ મૂતળીઓ આવેલી છે અને એની અંદર તમારા કહેવા મુજબ મૂતળીની અંદર બરાબર સાફ સફાઈ પણ નથી થતી અને એના ગંદા પાણી રોડ પર આવે છે અને આજુબાજુ નાસ્તાની, ખાણીપીણીની બધી લારીઓ છે, અમે દ્રશ્યમાં બતાવ્યું એવું, બરાબર? છતાં પણ આ સમસ્યાનું નિવારણ નથી આવતું. તો તમે સલીમભાઈ, હજુ પણ આ સમસ્યાનું નિવારણ નહીં આવે તો શું કરશો?
અમે ઉગ્ર કક્ષાએ એનું
રજૂઆત કરશો?
રજૂઆત કરીશું.
આ કેટલા સમયથી આ સમસ્યા છે?
આ ઘણા ટાઈમથી આ સમસ્યા છે.
એટલે આ બધી મૂતળીઓમાં ગંદકી ઘણા સમયથી રહે છે જ.
હા.
તો અહીં આગળ જે નગરપાલિકા દ્વારા અથવા લાગતા વળગતા તંત્ર દ્વારા સાફ સફાઈ કરાવવી જોઈએ, નથી થતી, એવું છે ને?
હા.
બરાબર. એટલે આ મૂતળીઓની અંદર જે જે બી વિસ્તારની અંદર આવેલી છે એની અંદર પારાવાર ગંદકીને લઈને અત્યારે તમે હેરાન પરેશાન થઈ રહ્યા છો.
હા, એનાથી મચ્છર ને બીમારી બધું ઉત્પન્ન થાય છે.